બનાસકાંઠા ભારત માલા એક્સપ્રેસ હાઈવેના વિરોધમાં ખેડૂતોનો અનોખો વિરોધ. ત્યારે કાંકરેજના ચેખલા ખાતે ખેડૂતોએ સ્વાતંત્ર્ય પર્વની ખેતરમાં ઉજવણી કરી સરકાર સમક્ષ નોંધાવ્યો વિરોધ. ભારતમાલા પ્રોજેક્ટમાં ખેડૂતોને રૂપિયા 20નું જે વળતર મળે છે તેને લઈને ખેડૂતોમાં ભારે રોષ. મહિલાઓએ પોતાની મોંઘીદાટ જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં કપાતી હોવાથી સરકાર સામે રોષ વ્યક્ત કર્યો. જીવ આપીશું પણ જમીન નહીં આપીએ, મહિલા ખેડૂતોની વ્યથા સામે આવી.
જમી માગે છે, અમને આ નહીં પાલવતો. અમારે આરો જિંદગીનો રોટલો છે. આજે ઓમાં અમારે ચે જાવું? છોકરા મોટા નાના મોટા, આટલો મારો માલ મતા, અમારે વીઘો જમી છે, એમ વીઘા જમીન અમારે ચે જાવું? સરકાર સસ્તા ભાવમાં જમી માગે છે, અમારે જમી આલવા માગતા નથી. અમે અમારે આરો જિંદગીનો રોટલો છે. એટલે ઓમાં અમારે અમે લડવા માગે છે સરકારને. સરકારને કે તમે અમે જમી આલવા માટે નથી, અમે લડવી ગાંધીનગર આવશે. હા, અમારે જમી આરી નથી આલવી.
આજે અહીંયા ભારતમાલાના પ્રોજેક્ટની અંદર જે ખૂંટ મારેલો છે એ જગ્યાએ ધ્વજવંદન કરી અને સરકારનો પ્રતિકાત્મક વિરોધ દર્શાવ્યો છે ખેડૂતોએ. અને અહીંયા અમે એક રજૂ કર્યું છે એક ચિત્ર દોરીને કે ભાઈ, આ બાજુ અમારો ગરીબ ખેડૂત, ગરીબ નહીં પણ લાચાર ખેડૂત, લાચાર એટલા માટે કે આ પાંગળી સરકાર, નફ્ફટ નટારી સરકાર ખેડૂતનું સાંભળતી નથી. જ્યારે એને કરેલા ભાજપના મળતિયાઓ અને અન્ય પાર્ટીઓના મળતિયાઓની જમીન જો 4500 રૂપિયા ખરીદી શકતી હોય તો ખેડૂતને આ અહીંયા હાઈવે ટચ જમીન છે, જેનો ભાવ સામાન્ય રીતે 400થી 500 રૂપિયા સ્ક્વેર ફીટ હોય, એટલે સ્ક્વેર મીટરનો ભાવ 10,000થી લઈને 15,000 સુધીનો ભાવ હોય, એ ખેડૂતને માત્ર 20 રૂપિયાનો ભાવ ચૂકવવી અને જે આ સરકાર ગેરરીતિ કરી રહી છે, ખેડૂત સાથે જે ખરાબ વર્તન કરી રહી છે, જે ખેડૂતને ભોગવવું પડે છે, એના વિરુદ્ધમાં આજે આ પ્રોગ્રામ કર્યો છે.
બોલો, આ ભારતમાલા પ્રોજેક્ટ વિશે થોડીક માહિતી તમે પણ આલો, થોડીક રજૂઆત.
પણ એના બાપની નથી કે લઈ દો પેલી જમી મારી છે, મારા વીઘો જમી છે. મારા છોકરા બે પણ છોકરાના છોકરા મારા બાર ઢોરાથી મોલાઈ લોચા એને હાહરાની અહીંયા છે કે અહીંયા આવી હોય ધણી થઈ ગયા પરાતે. ઓય આવે તો ગત્તું એનો ધીરવા જેવા નથી અને મરી જાવું છે, પણ એને લાકડી મારી નાખવા છે. એને બાપે નથી હોય એને આલી રહી એને શું અમને લઈ ચાલ્યું છે? અમારી જમીન આવી ધણી છે.
સરકાર તમારી વાત ના હોભળે, તમે શું કરશો?
તો ઠેક ગાંધીનગર કેસ લડવો છે, પણ જમીન નથી આલવી. આડું અહીંયા છેડે પડે, અમે એને આડું પડીને મરી જાવું છે, જેસીબી હેઠે મરવું છે, પણ અહીંયાને જમીન નહીં આલવી. અમારી રાત જમ ના ઓભળે અમારો, અમને જમી કાઢી આલે એને રોડ કાઢવો હોય તો.
શું માગણી છે તમારી?
અમારે તો પૂરેપૂરી વતર દો એને કે મને જમી કાઢી આલે.
એનો વાળો જેટલી
એની અમારી એટલી મારા વીઘો છે, વીઘો વીઘો જતી રહે, મને જમી કાઢી આલે વીઘો. મારે એની માગણી છે.
કોઈ ના મળતર મળે. અમારે ભારતમાલા રોડ નેહરે છે એટલે અમને ખૂબ વહમું પડી ગયું છે. અમારે એક વીઘો જમીન છે, એટલે અમારે આઠ આઠ નાના મોટા થઈને અમે વસ્તાર છે અને ઢોર ઢોખોર અમારે વિગત છે હમુરદી જમી, એમાં ભારતમાલા એ રોડ લાવ્યો છે. એટલે અમારે હવે એને પૂરી વળતર ના મળે તો અમારે કરવું શું? અમે ત્યાં આશે અમે ભારતમાલા રોડ આડે પડીને અમે મરવા તૈયાર છે, પણ અમે જમીન નહીં હાલે.
એટલે તમારી શું માગણી છે? તમારી શું માગણી છે?
અમારી માગણી એમ છે કે પૂરેપૂરી વળતર જોઈએ, ન કે મારે મરવું વાલું.
કદાચ તમારી સરકાર આ વાત ના સાંભળે તો?
નહીં હોભળે તો અમે ઠેસ જાશે ઠેસ ગાંધીનગર સુધી, પણ અમે પૂરી વળતર લાવશે અને નહીં લાવે તો અમે અહીંયા જેસીબી આડે મરશે, ખાડો ગાળીને એક ઠેકાણે વસ્તાર લઈને મરશે.
ઓકે.
પણ મરવું ખાસું.
શું નામ તમારું?
મારું નામ ગંગાબેન.
અમારી વેદના છે. અમે ઘણા સમયથી આ રજૂઆતો કરતા આવેલા હતા. અમારા વિસ્તારની અંદર ભારતમાલા પ્રોજેક્ટ માટે સંપાદન જમીન થઈ છે. અમે સરકાર સુધી આ વાત પહોંચાડી છે કે અમારા ખેડૂતોને ફક્ત 22 રૂપિયા મળે છે, જ્યારે નેતાઓએ જે ભાગીદારીની અંદર એને કર્યું હોય એમને 4500 રૂપિયા મળે છે. આ ભેદભાવ છે, આ વિસ્તારનો ભેદભાવ છે, આખા વિસ્તારની આ પરિસ્થિતિ છે. એટલે સરકારશ્રી તાત્કાલિક અમને ખેડૂતોને પણ જેવી રીતે એને કર્યું હોય એમને બી ચૂકવણું થયું હોય એવી રીતે અમારું ચૂકવણું થવું જોઈએ. એના અનુસંધાને આજે ધ્વજવંદન કરી પવિત્ર દિવસે એક સંકલ્પ લીધો છે કે અમે આના માટે તમામ ખેડૂતો એકઠા થઈ લડીને પણ અમારો હક અને અધિકાર મેળવીશું. જય જવાન, જય કિસાન.